જયપુરમાં પેટ્રોલ પંપ પાસે વહેલી સવારે મોટી દુર્ઘટના સર્જાઈ છે, જેમાં અત્યાર સુધી સાત લોકોના મોત થઈ ગયા હોવાનું સામે આવ્યું છે. અનેક લોકો આ દુર્ઘટનામાં ઘાયલ થયા છે. મોતનો આંકડો હજી પણ વધી શકે તેવી સંભાવનાઓ પણ વર્તાઈ રહી છે. આજના અહેવાલ પ્રમાણે જયપુર પેટ્રોલ પંપ પાસે એલપીજી ટ્રક અને સીએનજી ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો અને જોરદાર બ્લાસ્ટ થયો હતો, જેના કારણે આગ લાગવાની ઘટના બની હતી અને આગમાં 30થી વધુ વાહનો ચપેટમાં આવી ગયા હતા. સાત લોકો જીવતા બુઝાઈ ગયા હતા, જેમાં પાંચ મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા છે અને બે લોકોના માત્ર બુઝાઈ ગયેલા અંગો જ મળ્યા છે. હાલ ઘટના સ્થળે બળીને ખાખ થઈ ગયેલા વાહનોમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. 40થી વધુ લોકો આ દુર્ઘટનામાં ઘાયલ થયા હોવાનું કહેવામાં આવી રહ્યું છે. જયપુરની એસએમએસ હોસ્પિટલમાં ઘાયલ લોકોને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આગની માહિતી મળતા જ ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કરી દીધા હતા.